રાજ્યમાં આગામી દિવસોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગામી સમયમાં મધ્ય ગુજરાતમાં તાપમાનનો પારો વધવાની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ગરમી વધવાની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તા નવ એપ્રિલથી રાજ્યમાં ગરમીનો પારો વધવાની આગાહી કરી છે. તેમજ મધ્ય ગુજરાતમાં તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રીને પાર જવાની આગાહી કરી છે. અમદાવાદ અને ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ગરમી વધવાની આગાહી કરી છે. બારથી અઢાર એપ્રિલથી રાજ્યમાં માવઠું થવાની આગાહી કરી છે. માવઠાને કારણે ગરમીમાં ઘટાડો થવાનું જણાવ્યું હતું. વીસ એપ્રિલ બાદ રાજ્યમાં ફરીથી આકરી ગરમી પડવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. વીસ એપ્રિલ સુધીમાં રાજ્યમાં ગરમીનો પાર તેતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની પણ આગાહી કરી છે.